ગુજરાતની અંદર Gujarat Police ઉપર અને એમની સાથે ગૃહ વિભાગ ઉપર અનેકવાર સવાલ ઉઠી રહ્યા છે અને સવાલ ઊભા થવાના એ પણ સ્વાભાવિક વાત છે, કારણ કે પોલીસને જે કામગીરી કરવી છે તેમાં જ્યારે જ્યારે વાત કરવાની આવે છે ત્યારે તે હંમેશા એવું કહીને છૂટી જાય છે કે અમે કામગીરી કરી રહ્યા છીએ અને અમે કાર્યવાહી કરીશું. અને પછી જ્યારે કોઈ પત્રકારો એમને સવાલ કરે છે તો ક્યાંક એમને માઠું લાગે છે અને એમને એવું થાય છે કે અમને સવાલ કરવામાં આવે છે, અમારી કામગીરી અમને બતાવવામાં આવે છે કે તમે આ કામગીરી કરવામાં અહીંયા કચાશ રાખી છે, તમે કામગીરી પૂરી કરો. એટલે જ્યારે એક પત્રકાર એમને સવાલ કરે છે એટલે પોલીસને ક્યાંક ખોટું લાગે છે અને પછી એમના ઉપર જ કાર્યવાહી શરૂ કરી દે છે. આવી આપણે ગુજરાતની અંદર ઘટના જોઈ છે જે prashant dayal એમની જે પૂછપરછ કરવામાં આવી છે, આજે એમની પણ વાત કરવી છે અને એમની સાથે રાજકોટની પણ વાત કરવી છે કે જ્યાં police ઉપર પણ અત્યારે સવાલ ઉઠી રહ્યા છે, પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતમાં અનેક એવી ઘટના બને છે અને આજે ફરી એક વખત Gujarat Police અને ખાસ કરીને Rajkot police ઉપર અત્યારે શંકા થઈ રહી છે, તેમના ઉપર સવાલ ઉઠી રહ્યા છે, તેમની ચર્ચા કરી અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે અત્યારે સહયોગી હંસિની વાજા છે, તેમની સાથે સૌથી પહેલા વાતચીત કરીએ, કારણ કે જે રીતે આ ઘટનાઓ બધી સામે આવે છે હંસિની, એટલે સૌથી પહેલો આપણે રાજકોટ મુદ્દા ઉપર જઈએ કે રાજકોટની અંદર જે ઘટના બની છે, જે અકસ્માતની ઘટના બની, એમાં પોલીસની ક્યાંક શંકા છે, સંડોવણી સામે આવી હોય તેવું પણ લાગી રહ્યું છે, કેમ આવું થયું?
સૌથી પહેલા તો ઘટના સમજી લઈએ કે આ જે સમગ્ર ઘટના છે તે રાજકોટના ન્યારી ડેમ પાસે 21 માર્ચે બની હતી.
હમ
21 માર્ચે એક નબીરો હતો, એ પૂર ઝડપે જતો હતો અને એક 18 વર્ષના દીકરાને ફંગોળાયો હતો.
હમ હમ
એટલી એમની ઝડપથી ગાડી હતી કે એ દીકરો ફંગોળાયો હતો અને અત્યારે હાલમાં પણ આ દીકરો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે.
હા હા
હવે વાત કરીએ કે Rajkot police કેમ શંકામાં? જો આ સમગ્ર વિષયની વાત કરવામાં આવે તો જે ડીસીપી ઝોન 2ના jagdish bangarva છે, આજે એમના પણ નિવેદનો સામે આવ્યા અને ખાસ કરીને આજે એમના વિશે પણ એટલા માટે વાત કરવી છે કે અત્યાર સુધી એક એવો આક્ષેપ કરવામાં આવ્યો છે, જે દીકરો અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, જેનો અકસ્માત થયો છે, એના મિત્ર દ્વારા એક એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ક્યાંક આ નબીરો જે ડ્રાઈવર હતો એને બદલી નાખવામાં આવ્યો છે.
હમ હા હમ હમ હા
જો કે આ વિષયને લઈને પોલીસનું નિવેદન સામે આવી ગયું.
હમ
આજે સવારે આપણે વહેલી સવારથી આની ચર્ચાઓ કરતા આવ્યા છે કે શા માટે આ નિવેદનો સામે આવ્યા છે, શા માટે આ નબીરાનું નામ બદલી દેવામાં આવ્યું છે.
હા
પરંતુ ક્યાંક અનેક એવી ઘટનાઓ ગુજરાતમાં આવતી હોય છે કે એમાં મોટા હોદ્દાવાળા લોકો હોય, મોટા સત્તાવાળા લોકો હોય, એ લોકોને બચાવવા માટે થઈને police એક નવું કાંડ કરતી હોય છે, કારસ્તાન કરતી હોય છે, એટલે કે એ લોકો બચી જાય.
હા હમ હા
ખાસ કરીને ફરી એક વખત રાજકોટની police અત્યાર સુધી ક્યારેય ચર્ચામાં એટલી બધી રહી નથી, આ વખતે ફરી એક વખત ચર્ચામાં આવી છે, કારણ કે 21 માર્ચનો અકસ્માત હતો, એ બાદ તપાસ કરવામાં આવી, અનેક એવા સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા કે જતી વખતે કોણ ગાડી ચલાવતું હતું, વળતી વખતે કોણ ગાડી ચલાવતું હતું, આજે દીકરો ઉડ્યો કે કેટલી સ્પીડે ગાડી હતી.
હા હમ હા
તે સમગ્ર તપાસ બાદ પણ એક સવાલ એ ઊભો થયો કે શું ખરેખર એ જે નબીરો છે એના બદલે કોઈ બીજા ડ્રાઈવરને મૂકવામાં આવ્યો છે કે કેમ?
હા હમ હમ
આ નિવેદન સામે આવી ગયું.
હમ
એના મિત્ર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા ને એના બદલામાં પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે જો આ વાત સત્ય હશે તો અમારા દ્વારા તપાસ કરવામાં આવશે.
હા. હમ
પરંતુ સૌથી અગત્યનો સવાલ અહીંયા એક એ ઊભો થાય છે કે આવું થયું કેમ?
હમ હમ
જે વ્યક્તિ સીસીટીવી ફૂટેજમાં દેખાય છે તેની સામે તપાસ થવી જોઈએ, ક્યાં તો પછી સીસીટીવી ફૂટેજમાં કદાચ કોઈ લોચા હશે, એવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
હમ હા. હમ
કારણ કે હિટ એન્ડ રનનો કેસ છે, દીકરો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, એને પિતા નથી એવી પણ ક્યાંક ચર્ચાઓ વહેતી થઈ છે, એટલે કે એક માતા તેનું ધ્યાન રાખી રહી છે.
હા. હમ
પરંતુ હવે આજે દીકરો છે એને જ લઈને અત્યારે હાલ જે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તે થતી નથી.
હમ
ફક્ત રાજકોટનો જે કિસ્સો નથી, ગુજરાતમાં અનેક એવા હિટ એન્ડ રનના કિસ્સાઓ બને છે, અનેક એવા લોકો મરી જતા હોય છે, તેમ છતાં પણ Gujarat Police દ્વારા કોઈ એવી કાર્યવાહી નથી કરવામાં આવતી કે લોકો પોતાની ગાડી ધીરે ચલાવે અથવા તો પછી સાચવીને ચલાવે, જેથી કરીને આવી રીતે સામાન્ય વ્યક્તિઓ આનો ભોગ ના બને.
હા. હમ હા.
એટલે હવે આગળ જોવાનું રહેશે કે શું ખરેખર કોઈ ડ્રાઈવર બદલી દેવામાં આવ્યો છે કે કેમ, અને જો બદલવામાં આવ્યો હશે તો પછી રાજકોટ પોલીસની સામે કોઈ એક્શન લેવામાં આવશે કે કેમ?
હમ એટલે હવે એ જોવાનું છે કે રાજકોટ પોલીસ આમાં પોતાની કાર્યવાહી સાબિત કરીને બતાવે છે કે અમે સાચા છીએ કે પછી હવે આ ઘટનામાં જ બીજું કંઈક નવું સામે આવશે કે કઈ રીતે વાત છે કે ડ્રાઈવર બદલી દેવી એટલે કોઈ નાની વાત નથી, કારણ કે હજુ પણ જે આ બધી વાત સામે આવે છે એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ક્યાંક જો ડ્રાઈવર બદલી દેવામાં આવ્યો હશે અને જો પોલીસે કોઈ કામગીરી કાચી કરી હશે તો પછી હવે એમના ઉપર સવાલ થશે કે કેમ આ વ્યક્તિને બચાવવામાં આવ્યો.
હમ હમ હા હા હા
આપણે રાજકોટની વાત કરી, હવે એ વાત કરવી છે કે જે જ્યારે કોઈ સવાલ નથી કરી શકતું ત્યારે પત્રકાર સવાલ કરે છે.
હમ બરાબર.
પત્રકાર સવાલ કરે એટલે એમના ઉપર ક્યાંક કેસ કરી દેવામાં આવે છે, એમની પૂછપરછ થાય છે. આવા અનેક દાખલા આપણે જોયા છે. આપણે Prashant Dayalની પણ વાત કરવી છે, કારણ કે એમની પૂછપરછ થઈ છે એક બાબતે જ્યાં પોલીસ નથી પહોંચી શકતી ત્યાં જો આપણે પત્રકારો પહોંચીએ છીએ, આપણે એમના જે કારસ્તાન છે, જે ગુંડા તત્વોના, આવારા તત્વોના, એ આપણે બહાર પાડીએ છીએ, એટલે ક્યાંક પોલીસને ગમતું નથી કે અમારા ધ્યાનમાં છે પણ અમારે કામગીરી નથી કરવી, તો તમે શા માટે કરો છો?
હમ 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 હમ
જો અમારા દ્વારા કોઈ ફૂટેજ આપવામાં આવ્યા હોય, અમારી માહિતી આપવામાં આવી હોય તો અમે કાર્યવાહી કરવાના છીએ, પણ તમે કેમ સામે ચાલીને આ કરો છો અને અમારી કામગીરી ઉપર તમે શંકા વ્યક્ત કરો છો?
હમ હમ
આપણે એ બાબતે પણ ચર્ચા કરીએ.
ચોક્કસ. એટલે આની સીધું જ હું સૌથી પહેલા તો રાજકોટનો આ જે કેસ છે એ પણ ફરી એક વખત રિવાઇઝ કરીશ, એટલા માટે કહું છું કારણ કે જે નબીરાના પિતા હતા એમની પણ કોઈક નિવેદન સામે આવ્યું હતું.
હમ હમ
મીડિયા દ્વારા સતત એમને સવાલો પૂછવામાં આવ્યા હતા કે જો તમે સમાધાન માટેની વાતો નથી કરી તો અત્યાર સુધી કેમ તમે આવા બધા નિવેદનો આપી રહ્યા છે, પોલીસ તપાસ ચાલી રહી છે.
હમ હા.
ક્યાંક મીડિયા પાસે ઘણા બધા સત્ય હોય છે જે લોકોની સુધી પહોંચાડતા હોય છે.
હા.
ઘણા બધા લોકો એમને બાતમી આપતા હોય છે કે ભાઈ આ જગ્યાએ ગુંડા તત્વોનું રાજ વધી રહ્યું છે, લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો કે કોઈ પણ વ્યક્તિ હોય, એટલે મીડિયાનું કામ છે એ દરેક વાત બહાર બતાવે છે અને લોકો સુધી પહોંચાડે છે કે તમે જાગો.
હા. હા. હમ હમ
જે પ્રમાણે અત્યારે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને જે પ્રમાણે કે જે Navjivan ન્યૂઝના જે prashant dayal હતા તેમના દ્વારા પણ સ્ટોરી કરવામાં આવી હતી કે ગોમતીપુરા જે વિસ્તાર છે એમાં ઘણા બધા બુટલેગરો છે, દારૂના ધંધા થઈ રહ્યા છે, માહિતી મળી હતી અને એ બાદ સમગ્ર સ્ટોરી કરવામાં આવી હતી ને ફક્ત એની પાછળનો ઉદ્દેશ એટલો જ હતો કે જે તે અત્યારે ગુજરાતમાં ને ખાસ કરીને અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે એ બાબતને લઈને આ સમગ્ર સ્ટોરી કરવામાં આવી હતી.
હા. હમ હા
તેમ છતાં પણ police દ્વારા પૂછપરછ કરવામાં આવી.
હમ
સવાલ સૌથી મહત્વનો એક એ જ ઊભો થાય છે કે જો પોલીસને કોઈની તપાસ કરવાની હોય એક જ દિવસમાં અથવા તો 2-3 દિવસમાં, તો એ સૌથી પહેલી તપાસ છે એ 60 લોકોનું જે લિસ્ટ સામે આવ્યું હતું તે લોકો વિશેની, તે લોકોની તપાસ કેમ નથી કરવામાં આવતી?
હમ હા, બરાબર છે. હમ
પત્રકારોની 5થી 6 કલાક પૂછપરછ કરવામાં આવે છે, એમનું સ્ટેટમેન્ટ લેવામાં આવે છે, એમની સાથે વાતચીત કરવામાં આવે છે, પરંતુ જેના કારણે આવા બુટલેગરો વધી રહ્યા છે, આવા જુગારીઓ વધી રહ્યા છે, એ લોકોની તપાસ કેમ નહીં?
હા હમ હા
કારણ કે હવે તો ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કદાચ એવું રહ્યું જ નથી એવું પણ કહી શકાય કે ગમે ત્યારે રાતના સમયે પણ લોકો નીકળી પડતા હોય છે, અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળ્યો છે.
હા, બિલકુલ. હમ
વસ્ત્રાલની ઘટના લઈ લો કે રામોલની ઘટના લઈ લો કે અમદાવાદના કોઈ પણ ખૂણાની ઘટના લઈ લો, અનેક એવા બુટલેગરો છે, અસામાજિક તત્વો છે, લુખ્ખા તત્વો છે, એ લોકો આવી જ રીતે આતંક ફેલાવતો હોય છે ને એની સામે મીડિયા કર્મીઓ દ્વારા અવાજ ઉઠાવવામાં આવે છે.
હમ હા
ફક્ત prashant dayal જ નહીં, ઘણી વખત અમારા જેવા લોકો છે, અમારા જેવા પત્રકારો છે, એ લોકો પણ અવારનવાર આવી સ્ટોરી કરતા હોય છે ને લોકોને જાગૃત કરતા હોય છે કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે, એનું આ એક ઉદાહરણ છે, તો તમે લોકો પણ ચેતજો.
હમ હા
એટલે એક ચેતવણી આપવાની હોય છે, લોકોને સજાગ કરવાના હોય છે, એની સજા આવી રીતે મળશે એવું પણ કોઈએ વિચાર્યું નહોતું.
હમ
ખાસ કરીને પછી આજે વહેલી સવારે પણ આ એક ટ્વીટ સામે આવે છે કે પછી એવી પણ વાતો વહેતી થઈ હતી પ્રશાંત સરને લઈને કે હવે પોલીસે ક્યાંક યુ ટર્ન કર્યો છે આવી રીતે.
હા
પરંતુ સવાલ ફક્ત ને ફક્ત એ જ થાય છે કે જે રીતે કામગીરી કરવાની હોય છે, જે અગત્યની કામગીરી હોય છે એ છે જે લોકોના નામ સામે આવ્યા હતા એ લોકોની સામે તમારે કામગીરી કરવાની છે.
હા,
જે રીતે પત્રકારની પૂછપરછ કરવામાં આવી એવી જ રીતે કદાચ 5થી 6 કલાક બુટલેગરની પૂછપરછ કરી હોત તો અત્યારે કેટલા પણ લોકો એવા છે કે જેના દારૂના અડ્ડા કદાચ બંધ પણ થઈ ગયા હોત અને ઘણા બધા અડ્ડા ઉપર જે કામગીરી કરવામાં આવી રહી છે એને કદાચ અટકી પણ દેવામાં આવી હોત.
તો વધારે નામ લિસ્ટ બહાર આવત. બિલકુલ.
એટલે ખાસ કરીને સૌથી મહત્વનો સવાલ તો અહીંયા એક એ જ થાય છે કે જે વ્યક્તિની પૂછપરછ કરવાની છે એની થતી નથી, પરંતુ જે બીજા બીજા લોકો છે એ લોકોની પૂછપરછ કરવામાં આવે છે અને ખાસ કરીને પત્રકારની પૂછપરછ કરવામાં આવે છે.
હા, એટલે હવે હંસીને આપણે અહીંયા એ જોવાનું છે કે એક પત્રકાર જે પોતાની ફરજ નિભાવે છે, જેમને ચોથો સ્તંભ કહેવામાં આવે છે, કે જે વ્યક્તિને બીજા લોકો પાસે માહિતી નથી, લોકોને ઉજાગર કરવાની જે કામગીરી જે પત્રકાર કરે છે તેમને ક્યાંક એવું લાગે છે.
હમ હમ
એટલે હંસિની, હવે અહીંયા સવાલ એ થાય છે કે જે વ્યક્તિ લોકોને જાગૃત કરવાનું કામ કરે છે તેમના ઉપર જ ક્યાંક police છે તે તવાઈ બોલાવી રહી છે. એક તો પત્રકારોને ચોથો સ્તંભ કહેવામાં આવે છે, એ એમની ફરજ નિભાવે છે કે જે લોકો પોલીસની સામે નથી બોલી શકતા, જે પોલીસથી કંટાળેલા છે, કારણ કે પોલીસનું કામ છે સામાન્ય જનતાનું રક્ષણ કરવાનું, જે નથી થતું એટલા માટે જનતા પોતાનો બળાપો ક્યાં ઠાલવે, તો પછી એમની કોઈ માહિતી હોય છે પત્રકારોને કહે છે, પત્રકારો દ્વારા એ જે વાત છે, એ પોતાની જે રજૂઆત છે પોલીસ દ્વારા પોલીસની સામે મૂકવામાં આવે છે, એટલે ક્યાંક લોકોને પણ એવું લાગે કે અમારો અવાજ છે તે પત્રકારો બની રહ્યા છે, પણ અહીંયા હવે એવું લાગે છે કે પત્રકારોને ધમકાવવામાં આવે છે, તેમની સામે જ કાર્યવાહી કરવામાં આવે છે.
હમ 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 હમ
પણ પોલીસને અને ગૃહ વિભાગને એટલું જ કહેવાનું છે કે અમે અમારું કામ કરી રહ્યા છીએ, કારણ કે જે સામાન્ય જનતા તમને સવાલ નથી કરી શકતી એ અમારા દ્વારા તમને કરાવવામાં આવે છે, કારણ કે લોકોએ તમારા ઉપર ભરોસો મૂક્યો છે અને એમને ભરોસો છે કે તમે એમનું રક્ષણ કરશો.
હમ
એટલે તમારે પણ, એટલે ખાસ કરીને ગૃહ વિભાગ અને પોલીસે પણ લોકોનું રક્ષણ કરવાનું છે કે પણ લોકોને ડરાવી ધમકાવીને નથી રાખવાના. પછી આપણે એટલું જ કહીશું કે હર્ષભાઈ એવું કહી દે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હવે આ કાયદામાં કોને રહેવાનું છે એ સાહેબે એમની પણ વ્યાખ્યા આપવી જોઈએ, કારણ કે બુટલેગરો બેફામ બની રહ્યા છે.
હમ
જો તમે કોઈની માહિતી આપો છો તો એમને જ મારવા માટે જાય છે, પછી પોલીસ શું કરે છે અમને ખબર નથી, અમે જોઈ લઈશું કરી કરીને લાંબો લાંબો કેસ ચાલે અને પછી ક્યાંય ખબર નથી પડતી કે પીડિત પરિવારને કે ન્યાય મળ્યો છે કે નહીં.
હમ હમ
એટલે પત્રકાર પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે.
હમ.
સવાલ અમે એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે જે જવાબદારી લોકોની છે અને ખાસ કરીને તમારી છે, તમે ભૂલી રહ્યા છો, એટલા માટે અમે તમને જાગૃત કરવાની કોશિશ કરી રહ્યા છીએ કે તમે અહીંયા તમારી ભૂલ થઈ રહી છે અને તમારે અહીંયા કામગીરી કરવાની છે, કારણ કે સવાલ આખરે જનતાનો છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.